અરે અમે શંકરિયા ગાય લાવ્યા, અને મોટી કરવાની છે, અને દૂધ બહુ આલશે, પાછું લોટ આલશે તાણ, અને મોટી કરવાની છે.
હમ પણ આપણે તો ખેતરનું કોમ ને બોમ બધું રહે ને બજારમાં આપણી દુકાનો છે નીકન બધું કોણ કામ કરશે ઈકન?
એટલે એના માટે જ હું વિચારું છું, ચિંતા ના કર. શું કીધું?
હા હા
તું લઈને બધે હેડજે, તો એના માટે વિચારીએ છે આપણે.
હા હા લે.
હો, અરે આપણે સીલો બધી હરખું વ્યવસ્થિત બધજે, ના હી ના જાય પછી બધ હરખું બધ
હા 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 હેડ.
બંધ થઈ ગયું ને. હા બધ. અને હું કહું, એક કોમ કર, એના માટે તું ગામમાં જા અને ગામમાં જઈ અને એમ કહેજે કે મારા કાકો કે એક પાડું લાયા છે, બરાબર, શંકર સાહેબનું જેણું બચ્ચું છે, તે કે એને ચારવા જવાના અને એક હજાર રૂપિયા રોજના આલશી, બરાબર?
હા હા હમ હા હા
જા જઈને કહી દે, બરાબર? બધો હવે બધો કહી દે, થોડો થોડો કહેતો તો ફેલાઈ જાય, બધું ખબર પડી જાય હો ને.
આખા ગામમાં કહી દઉં ને? હા
આવવાનું અમે એક આદો માણસ આવે ને કશું હતો નહીં, ચારવા લઈ જાય, પછી રસ્તો રસ્તો કાઢી છે. હા, એ કે કેટલો રહ્યો એ પેલું શંકર સાહેબનું પાડું અને એ રોય બે હરખો લાગે છે, બે બે પાડો. આય બેસ, કઈ ના આવ્યું બધા તે.
હા હા બધાને કહીને આવ્યો. બધાને કીધું કે અમે શંકર સાહેબનું પાડું લાયા છીએ ને, તે કે અમે ઈવોને રોજ ડાય ચરાવવાનું છે ને અમારે રોજ, તે તમે રોજ ચરાવશો ને તો હજાર હજાર રૂપિયા આલશી દા રોજના.
હા હા, સુંદર આય.
હા કોનજીભાઈ,
હા હા બેસ.
આવો બે.
તમે કોઈ ગાયનું રેલું લાવ્યા છો?
લાય સીન
હા, એટલે એ ચારવા લઈ જવાનું કોઈક પૈસા કર્યા ને
એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા. એવું તો કેવું રેલું લાયા તમે?
એટલે અમને ખબર મારા પણ ટાઈમ નહીં યાર, બરાબર? અને મારે શું ખબર કીધું, મારે એક આદું ભેંસ લાવવું કે પાડી લાવવું કે આ તો રેલાનું બચ્ચું મળ્યું તે લાવ્યું, એ એવું ખબર મફત
હમ મફત લાયા એવું છે? હા, તે કોઈક પૈસા કેટલો રાખ્યા ચારવા જવાના?
તાણ હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
હમ
એક હજાર રૂપિયા આખો ચાળીને લઈને કમ્પ્લીટ બુક ધરે
એક હજાર એક કમ્પ્લેટ ધરાઈને લઈને આવવાનું, તમારા ભૂસ્યું રહવું ના જોવે, બરાબર? પેલું પાડું બધેલું તમે ત્યાં લઈ જાઓ લઈ જાઓ રેલું, અને ચાય લઈને આવે એટલે એક હજાર રૂપિયા મળી જાય.
રેલું રેલું ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ શીલા ઉપર
એ તો આ છોકરો કહેતો હતો દાડો જવા દેતા ને એક હજાર રૂપિયા હાલે ચાર આમ તો હું આવું અત્યારે ચોમાસાનું ઘાસ.
તમે તો ચાય લેતા હો, હજાર રૂપિયા મળી જાય.
હા હા, જવું તે હું તો ચાળીને લેતા આવું, કમ્પ્લીટ ટેટ આવી ગયું.
હા જો, હા જો, હો કમ્પ્લેટ લાવજો, હું ચેક કર્યો પાછા.
એ હા એ હા હા, તમે ત્યાં ચેક કરો તમે.
હા હરખી છોડજો હો, દોડો ના.
હારું દોડતું જ નહીં ને, વગાડ છે કે
જો
લે હેડ હવે વળે હેડ દોડતું ના.
અરે શંકર સાહેબ આ પાડું સારવા આયા છે, લાગે છે હોન, મને એવું લાગે છે.
પૂછે મારી નાખ્યું અને તો કોઈ દે લાવે છે પણ ઉકલ નાખે. લે ખાઈ લે ખાઈ લે, ખાજે બાજુ દરેક ખાજે હો. એક હજાર રૂપિયાનો સવાલ છે. હું કહું છું વાપરે છે કમ્પ્લીટ ખાજે. અને કોંજી ખવડાવો ને મોઢું અવળું કઈ નાખો ને ઓમ કઈ નાખવાનું હો. શું કીધું? વાપરે છે કે નહીં? બસ ખાવાની જ હો રાખે. કેવું લાગે છે હવે જો પેટ પેટ ધરવાનું લે. હોવા કમ્પ્લીટ થઈ જાવ. લે હેડ બોલજે પાછું કોનમાં કહું છું ખાતું ના હવે હો. હું કહું છું કોઈ ગમે જેવું ખવડાવે ને દયા મોઢું અવળું કઈ નાખો.
હા આઈએ,
લ્યો આ જો ટેટા જે કઈ નાખી લાવાડો.
હું વાત કરો છો? એક મિનિટ ઉભા, મેં તમે કીધું હું ચેક કર્યું બરાબર, ધરવાનું છે કે નહીં ધરવાનું?
અરે કરો કરો ના ખાય કદી.
હા એ ઉભા રહેજો પાછા. હા ખો
મારું હારું ઉતરી ગયું લે. આ તો હારું ખાઈ જાય છે, ઉછી થઈ જાય પાછું. હાલ તો તારે આવું કર
જો અરે ખાશે તો ભૂસ્યું. શું કીધું?
ઉભા મુલામું ખવડાવું.
હું હા ખો.
આજે આ અરે મને તો કેટલું ભૂખર છે મારું બેટું.
હા જો સર, તમે યાર એમના હું યાર ખેતરમાં આવ્યા છો?
અરે ચેવું ખવડાવ્યું છે મેં, ચેવું ચેવું એને
હા ભૂસ્યું જેટલું છે બાપરું જોજો.
એવું થોડા અડધા તો હાલો.
હા અડધું કશું ના મળે, ચોખ્ખી બોલી કરી હતી કે ભૂસ્યું હશે તો રૂપિયો નહીં મળે.
અને અમે આ મજૂરી કરી ચારવા લઈ જાય એનું કોક હાલો.
ના ભાઈ ના
એટલે હો બહુ તો હાલો યાર, અમારું આખા દાડા ભૂસ્યા છીએ.
ના ના, ખેતરમાં ધંધા થોડા. તમે તો એ બાપડી શોખ બોધીને ઘેર જતા રહ્યા છો. આ ભૂસી છે એટલે જતી ફટ ખાઈ જઈ. જો હળો, કશું ના મળે, કશું ના મળે, એકામાં કરો.
અરે હું અમારે મફતમાં કશું નહીં.
આ છે પેલા રખડી આખા ગામમાં રખડ્યું છે, કશા કોમમાં આવતા નહીં ઘેર રહી. અને હવે પાડો સાળવા આવ્યા હતા, બરાબર આમ ભૂસ્યું લઈને આવ્યા, હજાર રૂપિયા લેવા હતા.
હો કોનજી, મજામાં?
આવો મજા મજા આવો ભાઈ રવા.
હવ હવ, શાંતિ છે ને?
આવો શાંતિ છે. ચમ આવવાનું થયું?
આ પાડા માટે આવ્યા હતા. પાડું કોક તમારે હાલવાનું હતું, બધા ચારવા લઈ જાય છે તે.
એક હજાર રૂપિયા મારું છું ચારવાના, લઈ જવું ચારવા?
આજે મારે ચારવા તો લઈ જ જવું છે.
હવે પેલું બોધેલું લઈ જાઓ બરાબર, અને કમ્પ્લેટ ધરાઈ રહે ને એટલે લઈને આવ્યો તો હજાર મળશે.
હમ
અને એ હું ચેક કર્યું, જો ધરણ નહીં હોય ને તો પૈસા નહીં મળે બરાબર.
હમ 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 હા,
જો પેલું બોધેલું લઈ જાઓ હો, જો તમે સોઈને લઈ જાઓ.
લઈ જાઉં. સારું હે. એ હા, છોડીને લઈ જાઉં છું.
હમ હમ ઓમ નો માં પાડું હોય ને, ઓમ નો મોટું કઈ નાખું, આખા ગામમાં સારવા મોકલું બધાને એક એક લાઈન. ઓમ નો પાડું મોટું કઈ નાખું. જો આવજો હો, વ્યવસ્થિત સારી લાવજો.
એ હા, લઈ જઈશું તાર.
જોજે પાછા લઈને દોડો ના.
ના દો.
હવે આગળ સારો હતો મારું છે, આગળ લઈ જાઓ પેલી બાજુ પણ ન સાર શકું. ઓવે આવા નવા બધા ગામમાં મૂર્ખા ભેગા થો મળે ને તો મજા આવી જાય. એકના માટે એક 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 હજાર રૂપિયા બોન સેવા આવી જાવ ફટફટ, પાછા લાઈન લાગી છે, એક જણ બીજા આયા. આબા જ દો, આબા દો, જરૂર જ છે. આવો તમે તાર
લ્યો કોનજી, આ તમારે હવ ચારીને લાય,
સારી લાયા બધે બધે હતું ને બધે હરખું વ્યવસ્થિત બધો બધો ધરાઈ ગયું છે ને?
ચારીને લાયા છે. ધરાઈ ગયું છે પાછું. હવ રે, સાચું સાચું.
સાચું કહો છો? મેં તમને કીધું હતું બરાબર કે હું ચેક કર્યો પછી પૈસા લ્યો.
હા હા, તે ચેક કરી લે.
એક મિનિટ રાખો,
હા, આ તો સાલ લેવા જ્યાં હું એવું જ લાગે છે.
ચેક તો કરવું પડે કે મારા પર ભૂસ્યું લઈને આવ્યા હોય તો. આ લ્યો, આ ભૂસ્યું છે, આ ભૂસ્યું છે, તાણું છે.
આ ભૂસ્યું લાગે છે ના?
તમે અહીંયા ત્યાં શું બનાવવા વાતો હોય શોખ રખડતું છે બાપુ.
હે, આ તો સારવા ગયો તો, પણ આ તો
અરે હું સારે કેટલું ભૂસ્યું લાગે, ફટ દઈને ખાઈ ગયું તાણ.
થઈ ગયું આને તો.
જહળો તાણ હો, કશું ના મળે હો ને.
હા, જવું તાન. હા હા હા, એ હા.
જહળો આવજો, આવી જાય.
હા, સરપંચ તો ઊંઘ્યા છે.
ગયા સરપંચ
સરપંચ, ઓ સરપંચ, અરે આ ઉઠો કે યાર.
હા, ચાલે આવો.
આયા ને.
હા, સુંદર આય.
અરે યાર, તમાર તમાર પાહા આપવું પડ્યું.
આવો.
હા, બે બે હોય,
હા, હું તો આપી ગયો.
બે જ બે જ બે.
આ પેલો કોક કોંજી રેલું લાવ્યો છે, વાપરી નહીં તમે?
લાયો હતો એ તો શું હતો છે, લાયો હોય તો આપણો
અરે પણ ચેવું રાખ્યું છે એને તો.
સેવું રાખ્યું છે.
ચાર વાર લઈ જાઓ ને તો એક હજાર રૂપિયા ચારે ધરીને લાવો ને તો એક હજાર રૂપિયા આલો.
હા
હારું, હું તો વાપરી પેલું છોકરું ગામમાં કહેતું હતું તે હું તો આવ્યો, તે હું તો લઈ ગયો ચાર વાર, હારું ખાધું જ કમ્પ્લીટ ધરાઈ રહેલું, પણ ઘેર આવીને કે હું ચેક કર્યો, હારું ફેર એને ખવડાવી દે, હારું એ તો ખાઈ ગયું.
હા હા હા,
કે ના મળે હજાર રૂપિયા.
એ તો બનાવટ કરી લાગે છે એને.
અરે એ રીતનું મોટું કરવાનું કર્યું.
એ રેલાનું પેટ ફૂટી જાય એટલું ખવડાવો ને તમે, અને બોધીને પછી ફેર સાર ખવડાવો ને તો એ તો ખાય.
એના પછી
હા, એટલે અરે હારું, અમને તો યાર એવું ખબર નથી, હું તો નહીં ખાયા તો ધરે રહ્યું હોય તો.
અને તમને મૂર્ખો એ નહીં ખબર પડતી, બનાવે છે એ તમને.
હા, ખરેખર વારું ઓનું કોક કરો તો એવું. પેલા ભાઈ બીજા રે એ જ્યાદા હું નામ
સરપંચ, હું એ જ હતો.
હા, એ કઈ ને હજાર મેં મેલ્યા કે તમારું એમ કે જઈને લઈ આવીએ.
મેલે હોય રે ઈવન પાછું
લઈ
ઓવે.
એમ થયું.
તે હું એ ફરીને ગયો તો લેલું લઈને, તે મારે એવું થયું.
હા હા એમ.
તે પાછું પાછી સાલ લાયા ને સાલ લાવીને ખવડાવી, તે ખવડાવી પાછી ખાઈ ગયું સાલ.
હા
તે વળી પાછા મારા હજાર ગયા.
એમ તે જતા જ રહી કે એને બનાવટ જ એવી કરી છે ને.
હવ મારે પડી ગયા.
ઓને કોક કરો તમે એવું ના ખાય એવું. અને પૈસા તમે લ્યો યાર, અમે તો થાકી ગયા. બે વખતે હારે ગયા ને હું એ જ્યું, હું તો આખો દાડો કેટલે પાંચસો દાલ કે કશું ના મળે તો બોલી કરી હતી.
એ તો હાલતો હા કોઈને નહીં હાલે એવું.
ખાય તમે. હા ખરેખર ના ગોટ,
એનું મારે જ કોક કરવું પડશે હવે.
તમે જ કરો હો જવાનજી, તમને જ ગોટ છે અરે.
ભલે તમે ગોડા તો તમારા મગજ નહીં કે આ રીતે
હવે હવે કીધું આવડું જ રહેલું ચેટલું ખા કીધું થોડું
અલ્યા ગમે જેટલું ખાય પણ એ બોધ્યું હોય ને તમે એને સારો આમ હોમી કરો ને કઈ ખાઈ જ જાય.
ખાઈ જ જાય, એટલું મગજ ના દોડ્યું હાર.
હા,
હવે એનું શું કરશે તે આપણે
એ કરું હું કોક હેડો પેતરો ઘણું
સરપંચ, તમારે હંગાજે આવવું પડશે.
આવું આવું હેડો ને હું હે.
હા.
જે હટજો.
હા, શો મસ્ત ઊંઝો તો ને આઈને ભોડાળો. આ તમે તો મૂર્ખો, આ મગજ ખરાબ કરી રહ્યું.
પણ હું
ઊંઘ કેવી આયેલી હતી મને ના છૂટકે.
પણ અમર ના છૂટકે આપવું પડે કીધું એને કોક કરશે. હું આમના સરપંચ હોતે
એટલે પણ ચોક નોકરી ધંધો વ્યવસ્થિત કરો કે આ આવા ડખલામાં પડ્યા વગર.
પણ કોક કોક વાત હોય તો સરપંચ પાસે આપવું જ પડે કે કોણ સોલ્વ કરે.
એટલે પણ આવી પાડો સારવાની ને એવી વાતો લાવવાની.
બે આઈને જે બે હજી ગામમાં જેટલા બધા મૂર્ખા ભર્યા હોય ને બધા આવી જ હોય ને, એટલે એ મારે પાડું મોટું થઈ જાય, દૂધ આલે એવડું. બસ શું અમુ તો વધુ નહીં, એમ તો મસ્ત પ્લાન હાથમાં આવી ગયો. આવો સરપંચ આવો,
હું તો કોનજી કે શાંતિ છે ને?
શાંતિ શાંતિ. તમે અમારા ઘેર છે પગલો કર્યો આજે?
ના, એ થોડું કોમ હતું એક આવ્યો તો તો કોક સિદ્ધપુર જો તો એથી કોક રેલું લાવ્યો છે ને બધાને હજાર રૂપિયા ચારવાના આલે છે ને કોક.
હા હા, શીપુર નતો જોયો, શીપુરથી આજે રસ્તામાં લીધું હતું.
એમ કેટલામાં લીધું તું તે?
ઓવા, એ તો અમારા સંબંધી હતો કે તે એવાને ઢોર ને બધો આવો રેલો બધો વધી ગયો હતો, મને કે ના લેતા જાઓ, તો હું લાવો લેતો જાઉં હળો.
બરોબર. હજાર રૂપિયા કોક આલે છે ચારવાના.
એ તો હજાર રૂપિયા તો ગામમાં બધા આ છે, બે જણા આવીને જ્યાં ને
બરોબર
એક હજાર રૂપિયા આલું, આખો દાડો ચારીને લાવે એને, ભૂસ્યું ના રહું જોઈએ એમ.
બરોબર. એક કોમ કર, હજાર રૂપિયા તો જો એવી નોકરી તો મારા પાણે નહીં કે મને હજાર રૂપિયા રોજના આલજે, તાર પાડું હું ચારવા લઈ ગયો આજથી.
હમ હમ તમે સરપંચ છો, તમને ના લાય.
અરે સરપંચ નહીં, સરપંચમાં શું પાંચ હજાર પગારમાં હું લેવાનું? આ પાડું ચારીએ તો હજાર રૂપિયા રોકડા મહિને ત્રીસ હજાર થયા. એ વનાઈ તો હમું જેવું હોય એ કે હું લઈ ગયો.
હા, એ વાત સાચી. હા, તે લઈ જાઓ.
બરોબર. હા, શું સાહેબ બાંધ્યું છે પાડું કે હેડ હું લઈ જાઉં.
આ પેલું હમું રહ્યું.
એ છે.
અને એક તમારે વાત કહું, એ પાડું ભૂસ્યું ના ને, હું ચેક કર્યું તો રૂપિયો નહીં મળે.
હા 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 હા, ના રતું. હા, હું લઈ જાઉં કે હપું છું પૂછ્યું ના રે.
હા, હાજુ કે હા ખોટું ખોટું તો પેલું પડી લઈ લેજે, પેલું રહ્યું જો.
સાચું, ખાલી મને ખોટું આલો. હા હા, બરોબર.
હા,
હા હા
એ લઈ જાઓ, સરખું વ્યવસ્થિત ચારજો. પણ તમે અહીંયા આ લઈને ગયો, મને ગામમાં બધી વસ્તી વાતો કરશે કે સરપંચને બરપંચ ચારવા લઈ જાય. હા, થોડો થોડો છે ને, થોડો જો હળો. બેસે બેસે સારી લીધું કે?
હા. અરે સારેલી નહીં હોય તો તોય ચાલશું.
હા હળો.
હા, આમ મોઢામાં ઘાસ નિકાલો. હાખો તમે તો ખા ખા, કેટલું ખાવાનું આખો દાડો. ઘાસનો દોણો મોઢામાં નહીં ગાલો તમે તો હાખો. હેડો હવે. એ કોનજી હેડ.
હા હા, આવી જા સારી.
હા, આવી ગયા.
હા,
હા,
વધી તાણ
ના ના, તમે તાર ખબર ખાઈ કેવાનું.
ના, પેલા બોધો તો ખરા.
ના ના, બોધા નહીં, તું ખવડાવ પેલા.
એટલે હવે હવે શેમ ખાતું નહીં?
એ નહીં ખાય.
હા,
ખવરાય ખવરાય,
એટલે હઈ શેમ ખાતું નહીં?
એ ખા જ નહીં, ધરાઈ રહ્યું છે.
હા,
હવ,
તાવ આવે કો હારું તો
એ તાવ ને મેલેરિયા બધું આવી જાય, મારા હાથમાં આવ્યું. એક ખવડાવી દો હજી.
અને નહીં ખાતું હારું,
એ તો નહીં ખાય.
શેમ આમ થયું?
તારે અભણ એ તારે રોજના હજાર રૂપિયા મને હાલ દેવાના અને હું સારવાર લઈ ગયો.
હમ હા,
કીધું,
સારું બધ્યો.
હું કીધું હજાર રૂપિયા.
હા, હજાર રૂપિયા આલુ બધ્યો. શેમ આમ થયું હારું?
એ તો એવું થાય.
હા
હમ જો તો હા લે.
હા, અરે બધો મારે એવું લોચો. આ તો મારો વર્ષો હજાર રૂપિયા લઈ જાય. હારું શું કર્યું? અને હવે લાવો બધું.
લે બધો
તમે તો ખરેખર
લેડો, આમાં પૈસાનો વ્યવહાર કરીએ. જો ઓહો, બે કલકત્તી લાવો.
હા
હેડો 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 હેડો.
શું કરીને આવ્યા છે? આ ખાતું નહીં.
એ તો ના ખાય, અપુજું ના ખાય. તમે મારા અંગાત આવો ને ખાવા તો તમે ભૂલી જાઓ.
હા
હા, લેડો બે
સાચું બોલજો સરપંચ, શું કર્યું?
ખવડાવી દીધું, દૂતા કરી કરીને મોઢામાં ગાલ દીધા. મેં ગમે તે કર્યું હોય એ ખાઈ રહ્યું ને તાપી રહ્યું છે, જેવું ઊભું છે ટાઢું એમ જેવું થઈને ધરાઈ રહ્યું.
હા
લાવો પૈસા કાઢો હેડો.
તો મારો વર્ષે છેતરી છે, હજાર રૂપિયા લઈ ગયો. સારું લ્યો.
અને અભળો
હા
જો કે છે ખાવા ના નાખતા એમ કે છે.
એમ કે
અને હું કઉ છું રોજ આવ્યો ચારવા હજાર રૂપિયા હાલવાના.
હા ના હું વાંધો ને એમ નહીં ચાલવું.
ના નકા આ ધોકો રહ્યો ને અહીંથી ગાલ્યો ને ચોથી નીકળીએ એ મને ખબર નહીં.
હા એમ નહીં, પણ અમુ નહીં ચાલવું, અમુ નહીં ચાલવું.
હા ના, હું આપવાનો જ છું.
ના કાલથી ના આવતા.
હું ગોમ ભેળું કર્યું નકર અને ગોમમાં કાઢીને આવ્યો તને.
ના અમુ જરૂર, હા ના અમુ જરૂર નહીં. ધરાઈ રહ્યું પાડું મારે, ધરાઈ રહ્યું હો.
હા તો હું જોઉં છું ને કાલે ગોમ ભેગું થવા નકર.
ના અમુ જરૂર નહીં હો, આવતા ના અમે.
તું તારા મોટું થાય ને તાણા સુધી હું ચારવા આવ્યો. હજાર રૂપિયા મારે જોબસી રોજના.
ના ભાઈ ના, આવતા ના, અમુ જરૂર નહીં. મારે આ પાડું તો ધરાઈ ગયું કે શું થયું કોઈ ખબર પડતી નહીં. આ પાડા ચોક બીજો બંધાઈ દઉં ના કાં તો પેલો તો મારો સરપંચ છે પાછો ગામમાં ડખો કરશે. હાલ હાલ ફોન કરું ને બીજો બંધાઈ દઉં. હાલો. હા હગા આઢું હા વાહ વાહ ભરત, હા ભરતજી બોલે. ઓ વાહ, હા મારે પેલે શંકર સાહેબ પાડું છે તે લઈ જજો. ઓ વાહ, ના ના બાપડું એકલું પડ્યું છે કે એટલે સારું. હા હા ઓવે લઈ જાઓ હો. હા બસ હા હા બંધાઈ દઉં. કાલ સવારે સરપંચ આવું ચારવાથી જ કહેવાય કે પતી ગયું.